નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the school of science की ओर से मैं तुषार नारिका हमारे यूट्यूब चैनल ऑनलाइन एजुकेशन में आपका हार्दिक स्वागत करता हूं। आज हम कक्षा विषय हिंदी के अंतर्गत इकाई छठी मेरी बीमारी सामान्य ली यह पाठ है हम पढ़ रहे थे। पहले हमने हरिवंश राय बच्चन का परिचय लिया, इसके बाद इस पाठ हम पढ़ रहे थे। हमने देखा कि गत लेक्चर में हमने देखा था कि हरिवंश राय बच्चन है वह बहुत, उनका व्यक्तित्व है बहुत अच्छी तरह का था। वह बीमार होते थे फिर भी काम करते थे। उनका भी मानना था कि हम काम करेंगे तो हमें बुखार नहीं आएगा, यदि आ गया है तो भी वह चला जाएगा, भाग जाएगा। ये हमने देखा, उनके मन के जो विचार थे उन विचार को हमने पढ़ा। आज हम यहाँ से आगे बढ़ेंगे कि यह बुखार मामूली न था। यह बुखार था वह मामूली न था। इसका संबंध उस तूफान से था जो पिछले नौ महीनों से मुझे झकझोर रहा था। કવિ કહે છે કે આ તાવ કાંઈ સામાન્ય ન હતો, એનો સંબંધ એ તોફાન સાથે હતો જે પાછલા નવ મહિનાથી મને જકડીને રાખ્યો હતો. और जो शांत होने से पूर्व सबसे अधिक विध विध विध्वंस विध्वंसक झटका मुझको दे गया था। અને જે શાંત હતો તે પહેલાં જ સૌ પ્રથમ એમને મને એમ કહી શકાય એવો ઝટકો છે એ મને આપ્યો હતો. સ્કૂલ બંધ થા, સ્કૂલ બંધ હતી. ટ્યુશનો પર મેં જાતા થા, ટ્યુશનમાં હું જતો હતો. ઉનકી આમદની કી મુઝે જરૂરત થી, તેની આવકની મને જરૂરત હતી. કિતાબો કી બિક્રી અભી નિયમિત નહીં થી, પુસ્તકોનું વેચાણ હમણાં નિયમિત ન હતું. કર્જ સિર પર ચઢે ધ, લેણું માથા ઉપર ચડ્યું હતું. બુખાર દસ દિન ચલા, તાવ દસ દિવસ ચાલ્યો. બીસ દિન ચલા, વીસ દિવસ ચાલ્યો. મહિને ભર ચલા, દો મહિને ભર ચલા, મહિના દિવસ ચાલ્યો, બે મહિના સુધી ચાલ્યો. જુલાઈ આ ગઈ, જુલાઈ મહિનો આવી ગયો. અબ બુખાર કે સાથ ટ્યુશન પર હી જાના ન હોતા.
હવે તાવની સાથે ટ્યુશન પર પણ જવાનું નહોતું. દિન ભર સ્કૂલ મેં પઢાના ભી પડતા. આખા દિવસ સુધી સ્કૂલમાં ભણાવવું પડતું. બુખાર કા નમૂના વહી. તાવનો નમૂનો જ ત્યાં. સુબહ બિલકુલ નહીં, શામ કો એક સો એક એક સો બે કે બીચ. સવારમાં બિલકુલ તાવ નહીં અને સાંજ થતાં જ એકસો એક અને એકસો બે જ ની વચ્ચે તાવ છે એ આવી જતો. કમજોરી દિન દિન બઢતી હુઈ, કભી કભી ધીમી ખાંસી. કમજોરી દિવસે ને દિવસે વધતી ગઈ અને ક્યારેક ક્યારેક થોડીક ઉધરસ. દવા શૌકિયા દવા બાટુ એક હોમિયોપેથિક કર રહા થા. દવા અને એ દવા આપવાનું કાર્ય એક હોમિયોપેથ ડૉક્ટર છે એ કરી રહ્યો હતો. કભી કભી સોચતા ક્યા મુઝે તપેદિક હો ગયા? હું ક્યારેક ક્યારેક વિચારતો ક્યારેક ક્યારેક વિચારતો કે શું મને તપેદિક થઈ ગયો છે? હો ગયા હો તો એલોપેથી કા ઈલાજ તો અપને બૂતે કે બહાર હૈ. અને જો થઈ ગયો તો એલોપેથીનો ઈલાજ આપણા હેસિયતની બહાર છે. ક્યા ઉસ સમય મેરી જીહ્વા પર સરસ્વતી બેઠી થી? શું તે સમયે મારી જીભ પર સરસ્વતી બેઠી હતી? જબ મેને કહા થા કી શ્યામા કા બુખાર મેં લેને જા રહા હું. અને તે દિવસે મેં કહ્યું હતું કે શ્યામાનો તાવ હું લેવા જઈ રહ્યો છું. બેઠી હો તો કિતના અચ્છા હૈ. અને જો બેઠી હોય તો કેટલું સારું હતું. ક્યા મેં બીમાર હું ઇસલીએ શ્યામા સ્વસ્થ હૈ? શું હું બીમાર છું એટલે શ્યામા સ્વસ્થ છે, સાજી છે? જિસને પિછલે છ વર્ષોં સે ઇન મહીનો મેં જ્વર મુક્તિ નહીં જાની હૈ. જેમને છેલ્લા છ મહિનાથી છેલ્લા છ વર્ષથી આ મહિનામાં જ્વરની મુક્તિ નથી ઓળખી. પર શ્યામા કો મેરી બીમારી ભીતર હી ભીતર ખાયે જા રહી થી. પરંતુ શ્યામાને મારી આ બીમારી અંદર ને અંદર ખાઈ રહી હતી. ઉસને અપને ઈચ્છા બલ સે જૈસે તેમણે પોતાની ઈચ્છા શક્તિથી જેવી રીતે અપને કો સ્વસ્થ કર લિયા થા, પોતાની રીતે પોતે સ્વસ્થ કરી લીધી હતી.
कि वह भी कहीं मेरी चिंता ન બન જાય. અને તે પણ કંઈક મારી ચિંતા ન બની જાય. उसके अतिरिक्त, તેનાથી વધારે, मेरी बीमारी का शायद किसी को पता भी न था. અને તેનાથી વધારે મારી બીમારીની કોઈને ખબર ન હતી. क्योंकि सारे काम तो मैं सामान्य रूप से किए ही जाता था. કારણ કે બધા જ કામો સામાન્ય કામની જેમ જ હું કરી રહ્યો હતો. गर्मी में तो सभी थोड़े बहुत दुबले हो जाते थे. અને ગરમીના દિવસોમાં તો બધા જ થોડાક દુબળા એટલે કે પાતળા થઈ જતા હતા. एक दिन उसने मुझे कहा कि मैं डॉक्टर बी के मुखर्जी से अपनी परीक्षा कराऊं. તેમણે એક દિવસ આવીને કહ્યું કે હું ડૉક્ટર બી કે મુખર્જીની પાસે પોતાની તપાસ કરાવી લઉં. मैंने टाल मटोल की तो उसने બ્રહ્માસ્ત્ર છોડ दिया. મેં આનાકાની કરી તો તેમને બ્રહ્માસ્ત્ર એટલે કે કભી નિષ્ફળ ન જવાવાળું અસ્ત્ર એ મારા ઉપર છોડ્યું. मैं जब तक अपने को डॉक्टर को न दिखलाऊं, वह खाना नहीं खाएगी. એને એવું બ્રહ્માસ્ત્ર, એવું વાક્ય છોડ્યું જે હું ક્યારેય ટાળી જ ન શકું અને કીધું કે જ્યાં સુધી હું ડૉક્ટરને ન બતાવું ત્યાં સુધી હું નહીં ખાઉં, એટલે કે તે ખાશે નહીં. બ્રહ્માસ્ત્ર તો મારના ही था, બ્રહ્માસ્ત્રને મારવાનું હતું. અને ડૉક્ટર મુખર્જી को भय था कि મુझ પર ક્ષય का આક્રમણ હુઆ है. ડૉક્ટર મુખર્જીને એ બીક હતી કે મારા ઉપર ટીબીનું આક્રમણ થયું છે. नुस्खा उन्होंने लिख दिया और कुछ दिन चिंतामुक्त होकर पूरी तरह आराम करने को कहा. તેમણે નુસ્ખો છે એ લખી દીધો અને થોડાક દિવસ માટે ચિંતામુક્ત બની અને આરામ કરવાનું કહ્યું. નુસ્ખા મુઝે મોત કા પરવાના લગા. અને એમનું બતાવેલી જે ઔષધિ એ મારા મોતનું મને કારણ લાગ્યું. क्या मेरी विदा का समय आ गया? શું મારી વિદાયનો સમય આવી ગયો?
क्या इतने ही दिनों के लिए आया था? શું આટલા દિવસો માટે જ હું આવ્યો હતો? इतना ही गाने गुनगुनाने, केवल इतना શ્રમ સંઘર્ષ करने? શું આટલો જ સમય ગાવા માટે અને શું એટલો જ સમય શ્રમ અને સંઘર્ષ કરવા માટે? इतने दुख संकट उठाने, આટલા દુઃખ, આપત્તિ અથવા તો સંકટ ઉઠાવવા માટે? स्वागत के ही साथ विदा की होती देखी तैयारी. અને સ્વાગતની સાથે મને વિદાય કર્યો હોત તો જોત એ તૈયારી. બંધ લગી હોને खुलते ही मेरी જીવન મધુશાળા. એટલે કે બંધ થવા લાગી, ખુલતી આ મારી જ જીવનની મધુર રૂપી છે એ શાળા. क्या मैंने अपनी ભવિષ્યવાણી સ્વયં કર दी थी? શું મેં મારી પોતાની ભવિષ્યવાણી પોતે જ કરી લીધી હતી? सबसे મર્મવેદી પ્રશ્ન થા. સૌથી મર્મવેદી એટલે કે પોતાના હૃદયને ભેદી જાય એવો પ્રશ્ન હતો. क्या શ્યામા કે ભાગ્ય में मैं વૈધવ્ય भी लिखा है? શું શ્યામાના ભાગ્યમાં વૈધવ્ય એટલે કે વિધવાપણું જ છે એ લખેલું છે? मरने से मुझे डर नहीं था. મરવાથી મને ડર ન હતો. वह मुझे કઠિન भी नहीं लगा. તે મને કઠિન પણ ન લાગ્યું. कठिन लगा मरने के पहले जीना. કઠિન લાગ્યું મરતા પહેલાં જીવવું. पूरे आराम के अर्थ होंगे. પૂરા આરામથી અર્થ હશે. ट्यूशनें छोड़ दूँ, स्कूल से छुट्टी ले लूँ. ટ્યુશન છોડી દઉં, સ્કૂલમાંથી રજા લઈ લઉં. ज़्यादा लूँ तो बगैर तनख्वाह के लेने को तैयार हूँ. અને જો વધારે લઉં તો વગર પગાર લેવા માટે તૈયાર છું. फिर घर का खर्च कैसे चलेगा? પછી ઘરનો ખર્ચ કેવી રીતે ચાલશે? शालिग्राम केवल अपनी तनख्वाह के बल पर घर नहीं चला सकते. શાલિગ્રામ પોતાના પગારથી ઘર નથી ચલાવી શકાતું. कल उनकी बदली हो सकती है. કાલ કાલે એની બદલી પણ થઈ શકે છે. तब वे एक पैसा भी घर भेजने की स्थिति में न होंगे. અને ત્યારે એક પૈસો પણ એ ઘરે મોકલી શકે એવી સ્થિતિમાં નહીં હોય. महंगी महंगी दवाएं कहाँ से आएगी? મોંઘી દાટ દવા ક્યાંથી આવશે? किताबों से આમદની.
પુસ્તકોમાંથી જે રોજગારી, જે પૈસા, અનિયમિત ઓર અનિશ્ચિત હૈ. આ પુસ્તકો જે વેચાતા અને એમાંથી જે આવતી આવક એ અનિયમિત અને અનિશ્ચિત છે. કર્જ ભી અદા કરને કો કમ નહીં હૈ. કર્જ એટલે કે લેણું પણ આપવામાં ઓછું નથી. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીંયા સુધી છે એ આ પાઠને જોયો. ફરી વખત આવતા લેક્ચર વિડીયોમાં છે આ પાઠને આગળ આપણે અધ્યયન કરીશું. ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ.